એરંડામાં આવી ગયા છે. આગળ તમને દેખાણ, આમ જુઓ, રાક્ષસી માયાનો ત્રાસ જુઓ મિત્રો તમે. આ કાંઈ ભૂખ ભેરા કરાવી ગયો ઘણી આવે એટલે. અત્યારે આમાં દવા પણ કઈ રીતના મારવી એકવાર જુઓ, તમને લાસ્ટ પાન ઉપર દેખાડું. અને મારથી કેટલા વધારે એરંડા છે જુઓ, આમાં બધામાં ગઢ રહે જુઓ. આ જુઓ
મૂકી છે જો.
જો મિત્રો જુઓ,
મને વિશ્વાસ છે કે આ આ- આ વિડીયો ગ્રુપમાં નહીં આ હું નહીં આવે,
વ્લોગમાં ડીબા, વ્લોગમાં
વ્લોગમાં, ગ્રુપમાં નહીં, વ્લોગમાં સીધો
બ્લોગમાં નહીં આવે, બ્લોગમાં નહીં આવે, મને વિશ્વાસ.
આવશે આવશે ડીબા. મારે કાંઈ કન્ટેન્ટ ખપે, કન્ટેન્ટ માટે હું ભૂખો હું,
માહલા હા, कंटेंट आप दिखाई नहीं दे रही है वो लोग।
કન્ટેન્ટ કે લીએ મેં ભૂખા હું.
ના ના, ઈ તો હે.
Welcome back to another vlog. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના અહીંયા આપણે ઘરે અને હવે જવાનું છે આપણે વાડીએ. તો ચલો, પ્રવીણભાઈ બારે ઊભા છે બાઈક ઉપર, તો આપણે જઈએ વાડી તરફ. તો ચલો, તો નીકળી ગયા છીએ વરુણભાઈ ભેગા આપણે વાડી તરફ. તો ચલો પહોંચી જઈએ વાડીએ, સીધા જ ગામનો નજારો લઈને નીકળીને. આવું આવું કંઈક સીન છે. તો કાલે એક દિન આરામ વ્લોગમાં લઈ લીધો આપણે, વરી પાછા આવી ગયા નવા વ્લોગ સાથે. તો ચલો જલ્દીથી તમે લાઈક કરી નાખો, ત્યાં સુધી હું પહોંચી જાઉં વાડીએ. તો પહોંચી આવે છીએ આપણે રોડાના રૂપાળા આપણા પાધેડામાં. તો જુઓ કંઈક સીન, હું તમને સારા એવા સીન દેખાડી દઉં. તો નેચરલ બ્યુટી. તો પછી આપણે આવી ગયા એરંડા અંદર. તો હું તમને દેખાણું એક સારી વસ્તુ જેની તમે પણ નોંધ લેજો. તો મિત્રો આ જુઓ શું છે, તમને દેખાતી જશે બ્લેક ગડર. તો મિત્રો આમ જુઓ, આનું રાક્ષસી માયાનો હજી ત્રાસ છે એરંડામાં. તો તેનો તમારે વાડીમાં એરંડા હોય તો આંટો મારી લેવું, જરૂરથી જોઈ લેવું એકવાર. નહીં તો તમે ઘરે હશો ને અહીં ઘણા જેવા મોડિયા બોડિયા વતરી જાય બધે. તો જરૂરથી એકવાર જોજો. આપણે આગળ જઈ રહ્યા છીએ, કારણ કે બહુ નથી, થોડી થોડી ક્યાંક ક્યાંક આપણને દેખાય છે. ચકાસીને જોઈએ તો આપણને અંદર દેખાય છે, બાકી બહારથી નથી દેખાતું, કારણ કે પાંદડા બહુ ખાય અને પાંદડાનો હવા દિન સારું ના આવે એટલે આ તમારા મોડિયા છે ને એને ખાય, અને એને ખાય એટલે પછી આપણું રહ્યો ને ટોટલ લોસમાં જાય. એટલે મિત્રો એની જરૂરથી તમે જાણ લેજો. પણ આમ રસ્તો જુઓ કેમ એક નંબર. હા, થોરિયો પણ સારો હોય. અને એરંડા દોનો તરફ એરંડા હે, બેનો કલર અલગ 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 છે. આ બિયારણ અલગ છે, આ બિયારણ અલગ છે.
તો ચલો, અહીંયા તીટલી દેખાઈ ગઈ, સુંદર પતંગિયું કહેવાય આને એકદમ. એ તમે વાડીમાં જોવા મળે, બાકી ક્યાં ન મળે. તો મિત્રો, આપણે એરંડામાં વચ્ચે રાયડો આવ્યો હતો, ત્યાં આપણે આવી ગયા છીએ. જો તમને સીન એવો સારો એવો દેખાણો. આ જો આમાં એરંડા બહુ બધા નથી, અહીંયા ઓછા હતા એટલે સારો રાયડો. જો આમ બધે બાકી વચ્ચે આવો છે રાયડો. હવે એરંડાનું સાયું છે, રાયડો બહુ બર ના કરતો. જો આવું કંઈક સીન છે. આ પાતી છે, આ પાતી છે. જુઓ, કંઈક આવું આવું છે. સાયણામાં બહુ બધું વિકાસ નથી અને આ સાયણો નથી આમાં ઓવરમાં, એમાં સારો વિકાસ રાયડાનો છે, એટલા માટે આવું આવું છે સીન. સમજો, છાયું છે ત્યાં વિકાસ નથી, એટલે આને તડકું ખપે એમ, પ્રકાશ તો ખપે કોઈ પણ વસ્તુને ઉપર આવવા માટે. પ્રકાશ નથી અહીં ઘણે. આમ જુઓ તમે, એવું બધું છે. તો ઉમાંથી મિત્રો આપણે બીજા દિવેલા એટલે કે એરંડામાં આવી ગયા છીએ. આગળ તમને દેખાણ, આમ જુઓ, રાક્ષસી માયાનો ત્રાસ જુઓ મિત્રો તમે. આ કાંઈ ભૂખ ભેરા કરાવી ગયો ઘણી આવે એટલે. અત્યારે આમાં દવા પણ કઈ રીતના મારવી એકવાર જુઓ, તમને લાસ્ટ પાન ઉપર દેખાડું. અને મારથી કેટલા વધારે એરંડા છે જુઓ, આમાં બધામાં ગઢ રહે જુઓ, આ જુઓ. અને લાસ્ટ પાન મિત્રો હાવ ભૂકો કરી નાખ્યો, પાનનું કાંઈ નથી હોતું, ખાલી ડારી વધ્યું છે, આખું પાન ખાઈ ગઈ. આટલા બધા એરંડા છે. આમાં આમાં કઈ રીતના છાંટવી, કેવી રીતના પંપ ઉપાડવું, પંદરથી સત્તર કિલોનું પંપનું વજન આવે, પંપ કેવી રીતના ઉપાડીને ઉપર સુધી દવા પહોંચાડવી એ તો જુઓ. આને કેણે કીધું છે અત્યારે આવે એરંડા. આમ જો, આમ જુઓ તમે લગાતાર મિત્રો, જુઓ તમને હું બધા એક એક એરંડાના પાન ઉપર લઈ જાઉં તમને. આમ જુઓ, ઓના આગળ પલ્લા પાનમાં છે. આમ જુઓ, આ આ આ જુઓ તો આ પાનમાં આમ જુઓ, આ મોડિયા પર જુઓ તમે, આ મોડિયામાં લગભગ હવે કાંઈ ન થાય, આ ખાઈ જવાની બે દિવસ. આગળ હજી તમને આગળ લઈ જાઉં તો કૃપા કરીને નોંધ લેવી આની. આમ જુઓ, લગભગ મિત્રો સો ટકા રાક્ષસી માયાનો ત્રાસ છે. આમ જુઓ, આમ જુઓ, આગળ જુઓ મિત્રો, આમ જુઓ, આમાં કાંઈ આમાં કાંઈ વધે. પહેલાં તો એરંડાના માટલા આવા દાંતા છે ને કાંટા કાંટા, એને ખાઈ ગઈ રોડ કરીને. પછી આમ જુઓ, પછી અંદર અટેક કરે.
હું તમને હજી આગળ લઈ જાઉં. લગભગ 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 એંડા જેટલા છે ને એટલા બધામાં છે જ. ઉપર છે એમાં, નીચે આગળ જો પૂરો કરી નાખ્યો, ખંખેરી નાખે એંડાને, કાંઈ વધવા જ નથી દેતી પાંદડા, જાણે કેમ કટર ચાલુ હોય એવી રીતના આખા આખા એરંડામાં બધા એરંડાના મોડિયાના અત્યારે અટેક કર્યો. આખા એરંડાના મોડિયા ઉપર, પાંદડા ઉપર એવો અટેક કર્યો, મોડિયા ઉપર એવો અટેક કર્યો. આવું આવું છે કંઈ. હવે કઈ રીતના દવા આના ઉપર છાંટવી એ વિચાર કરીએ, કેવી રીતના આનું આ રાક્ષસી માયાને મારવી, કેવી રીતના આને નાશ કરી દેવી. દવા તો છે પણ દવા મારવી કેવી રીતના? દવા છે એ નાખ્યા પછી તો ફટાકિયા થઈ જાય એને, પણ કેવી રીતના આ બધાને સાંટેની વાત છે. આમ જુઓ તો બધા એરંડા જુઓ કેવી રીતના આમ પંપુ પડો, ક્યાં જગ્યા નથી હાલ્યાની. હા, એવું નથી, બધા બધામાં છે આમ ટોટલી. પેલા વરસાદના એંડાને પૂરા કરી નાખ્યા અને હવે ગડર કે હું રહી જતી હતી, હવે ગડર આવી છે. તો આવું આવું છે કંઈ અહીં ગણે ગડર બાકી, ગડર કે મારું અહીં કામ બાકી હતું થોડું. ચોમાસે તો ઈંડા એક પૂરા કરી લીધા વરસાદે, માં થોડો થોડો પાંગરીને વચ્ચે આપણે ઓર નાખી અને હવે ગડર કે હું રહી જાઉં હું તો ગડરે એનો ભાગ ભજવે હરી અને આપણે અહીંયાથી નીકળી. હવે કઈ રીતના દવા છાંટી એ વિચારવાનું. આ બાજુ પનભાઈ પણ આંટો દેવા આવ્યો છે, આ બાજુ આપણે આંટો મારવા ગયા હતા. લગભગ કોઈ એંડાના છોડમાં બાકી નથી, કોઈ મોડિયામાં બાકી નથી. રાક્ષસી માયાનું ફૂલ અટેક છે અને હવે આમાં કેવી રીતના દવા છાંટવી એ જ વિચાર આવે. આમ જુઓ તો તો મિત્રો આપણે વાડી મીટિંગ કરીએ. જુઓ રણભાઈ છે, આમ જો ભરતભાઈ પણ આવી ગયા અને દીપકભાઈ. તો ક્યાંથી આવ્યા તમે? હાતલપુર
આ બાજુ
આ બાજુ, આમ
એમથી આમ
આમથી આમ. આજો સુરવીર,
બોડીગાર્ડ વિથ બોડીગાર્ડ, અમારા બોડીગાર્ડ ભેગા.
સુરવીરને ધારિયા ઉપાડા આવી
હા, ધારી એના કારણે નનકો લાગતો માણસ કેવો હોય.
વિચારતા કરો,
અવાજ આવવો પડે એમ ચંગ.
એ વિડીયો ના લે.
હવે હે ને
ઉડે તો જ આ દીપકભાઈ. તો આમ જુઓ
હા દેવો.
શું અમે લઈ લીધા ભેંસ માટે ચરો. જો આવડા ડોસા મકઈ ખાઈ ગયા તો બધા હું જ ઉપડે, તું તો કઈ લઈ નહીં હે.
ચાર,
तो यहाँ गिना जा रहा है इसको।
પાંચ,
તું નહીં લઈ આવ્યો ક્યાં?
છ,
આટલા તો હું લઈ આવ્યો હતો.
આઠ,
આ છે ભેંસ અને લઈ આવ્યા છીએ અમે એના માટે ચરો.
આઠ,
આ જો આ ભેંસ આવડો ખાઈ જશે.
નવ,
આ કેટલા દિવસની ભૂખી છે?
શું તમને લાગે છે આવડું બધું ખાઈ જશે એવું?
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
तो ये चार मण तो मक्की इधर से डीपा खाएगा कि चार मण मक्की डीपा खाएगा?
બાર, છ.
કોથરા ભરી ગયા.
આ ભેં કોઈ જોયો નહીં.
જાને પૂરી.
એક ડોડાના વીસ રૂપિયા લેવો હોય તો લઈ લ્યો ભાઈ.
એ વી મને મોંઘો है।
કેટલા છે?
पचास पचास।
પચાસ થઈ ગયા.
चलो गाइस, ये हो गया बैग में भर्ती।
ચાલી કર્યો.
ચાલીસ કિલો. પણ આ ભેંસ આ ધરાઈ ધરાઈને ખાતા કેટલા વર્ષથી ભૂખી છે. જો ઉપર.
જો મિત્રો જો,
મને વિશ્વાસ છે કે આ વિડીયો ગ્રુપમાં નહીં આવે, નહીં આવે,
ભાઈ
વ્લોગમાં ડીપા, વ્લોગમાં
વ્લોગમાં, ગ્રુપમાં નહીં, વ્લોગમાં સીધા જો.
બ્લોગમાં નહીં આવે, બ્લોગમાં નહીં આવે, મને વિશ્વાસ.
આવશે આવશે ડીપા. મારે કાંઈ કન્ટેન્ટ ખપે, કન્ટેન્ટ માટે હું ભૂખો હું,
માસા હા, कंटेंट आप दिखाई नहीं दे रही है इनको वो लोग।
કન્ટેન્ટ કે લીએ મેં ભૂખા હું.
ના ના, એ તો હે.
અને આમ જુઓ, બ્લેક સ્કોર્પિયો માટે ચરો કટિંગ થાય. જુઓ તમે પર. અને આ બાજુ આપણે બળધું ખાય રે બે. તો મિત્રો ચરો લઈને આપણે નીકળી ગયા ઘરડે પાસે. આમ જો સુરજ દાદાની એકદમ ઘર જવાની તૈયારી ને આપણી ઘરડે પાસે જવાની તૈયારી. દેખ सकते हो ડોગ્સ ડોગ્સ કો. અને આ જો મિત્રો ગેટ નંબર ટુ આપણો. તો ચલો પહોંચી ઘર ઘરડે પાસે. નજારો જુઓ, એકદમ મસ્ત નજારો. હા, તો પહોંચી આવે છીએ ઘરે ને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.